અમદાવાદના નરોડા દહેગામ રોડ પર એક શખ્સે નશાની હાલતમાં પૂરપાટ ઝડપે બેફામ કાર ચલાવીને બે યુવકોનો ભોગ લીધો છે. જ્યાં અકસ્માત સર્જ્યા બાદ લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું અને પીધેલી હાલતમાં ડ્રાઇવિંગ કરી રહેલા કાર ચાલકને મેથીપાક ચખાડ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ દોડી આવી હતી. જો કે આ પ્રકારની ઘટનાઓ હવે શહેરમાં સામાન્ય બની જતા કથળતા જતા કાયદા અને વ્યવસ્થાને સામે સવાલો ઉઠી રહ્યા છે. એણાસણ નરોડા દહેગામ હાઈવે પર પૂર ઝડપથી રોંગ સાઈડ આવીને ચલાવનાર આ નશામાં ધૂત કાર ચાલકે બે લોકોના જીવ લીધા હતા, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અને આ અકસ્માત સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે.
બરાબર.
હા, બસ બસ, ઓકે.
બોલો. બરાબર ને? ગાડી ઠોકી. આના મમ્મીની સાઈડ મારી ગાડી આવતી ને, અને એમાં મમ્મીથી એક રોંગ સાઈડમાં ગાડી આવી છે ને, એમાં મારા ડિવાઈડના ઉપર ચડી આ બાજુ આવી ગઈ ગાડી સીધી. ગાડી મારી હોમેની સાઈડથી આવતી અને હોમેથી એક ગાડી આવતી ને, એમાં ડિવાઈડરમાં અને જગ્યા થોડી ઓછી હતી ને.
તમે પીને આયા હતા ભાઈ? તમે પીના તમે દારૂ પીને આયા હતા?
હા હા, ના ના, જે જે હોય ભાઈ હકીકત કહેવાની હોય ને.
અને
બરાબર.
દારૂ નહીં આવતા.